આદિત્યાણા ગામે અજાણ્યા શખ્સોએ ગૌમાતા પર કુહાડી વડે હુમલો કરતા તેને સારવાર માટે ઝિંઝરકા ગૌશાળાએ ખસેડાઈ છે. બનાવના પગલે જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળે છે. આ મામલે પોલીસને લેખિત રજૂઆત પણ કરાઈ છે. આદિત્યાણા ગામે ગત રાત્રે ગૌમાતા પર કુહાડી વડે હુમલો થતાં ગાયને લોહીલુહાણ થઈ હતી, જેના પગલે જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળે છે. અને આ મામલે ગૌશાળાની બાજુમાં રહેતા ગુલાબભાઈ મનસુખભાઈ જોશીએ પોલીસને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે 10 ટાંક નજીક ચુનારવાડના ખૂણા પાસે તારીખ 4ની રાત્રિના રાત્રે 9 વાગ્યાના અરસામાં તેઓને તેના ગૌસેવા ગ્રુપના સભ્યોએ ફોન કરી જણાવ્યું હતું કે ત્યાં ગાય માતા પીઠના ભાગે કુહાડી ખૂંચાડેલ હાલતમાં છે. કોઈ અજાણ્યા શખ્સ દ્વારા આવું કૃત્ય કરાયું હોવાનું જણાવતા તેઓ તુરંત સ્થળ પર દોડી ગયા હતા અને જઈને જોયું તો આ ગાય કુહાડી ખૂંચેલ હાલતમાં વાડામાં ઘૂસી ગઈ હતી, જેને કારણે કુહાડી નીચે પડી ગઈ હતી અને ગાયના શરીરમાંથી લોહી નીકળતું હોવાથી ગ્રુપના સભ્યોએ ઝિંઝરકા એરિયામાં આવેલ ગૌશાળા ખાતે લઈ ગયા હતા, જ્યાં સારવાર કરતા મુનાભાઈએ ગાય માતાના શરીર ઉપર ટાંકા લીધા હતા અને હાલ ત્યાં રાખેલ છે. આથી આવું કૃત્ય કરનાર અજાણ્યા શખ્સ સામે કડક કાર્યવાહી કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.